શ્રેયન 4 રૂપિયામાં 5 પેન્સિલ ખરીદે છે અને 5 રૂપિયામાં 4 પેન્સિલનું વેચાણ કરે છે, તો શ્રેયનને કેટલા ટકા નફો કે ખોટ થાય? 5 રૂપિયામાં, સોરી 4 રૂપિયામાં છે ભાઈ, રૂપિયા 4માં કેટલી પેન્સિલ છે? 5 પેન્સિલ છે. અને પછી 5 રૂપિયામાં કેટલી પેન્સિલ છે? 4 પેન્સિલ વેચવાની છે, તો આની આપણે ખરીદી કરી છે, પછી આ આપણે વેચાણ કરવાનું છે. તો આપણે શું કરશું? નંગ સરખા, જો તમારે કિંમત સરખી કરવી હોય તો કંઈ વાંધો નથી, કિંમત સરખી કરો તો ત્યારે તમારે 100% અથવા નફા અને ખોટની ગણતરી તમારે ખરીદેલી વસ્તુ અને વેચેલી વસ્તુના આધારે કરવાની. ત્યારે ખરીદેલી વસ્તુ તમારી 100% હશે. અત્યારે આપણે જે ગણતરી કરીએ છીએ એમાં મૂળ કિંમતના આધારે, એટલે કે મૂળ કિંમતને 100% લઈને કરી રહ્યા છીએ. તો અહીંયા આપણે આ પેન્સિલ છે એને સરખી કરશું. અહીંયા 5 પેન્સિલ, અહીંયા 4 પેન્સિલ, 5 અને 4નો લસા 20, તો 5 અને 20 બનાવવા ગુણ્યા 4, તો અહીંયા પણ ગુણ્યા 4, તો અહીંયા 4 ગુણ્યા 4 તમારી મૂળ કિંમત કેટલી થઈ જશે? 16 રૂપિયા. અહીંયા 4 ને 20 બનાવવા માટે ગુણ્યા 5, તો અહીંયા પણ ગુણ્યા 5, અહીંયા 5 ગુણ્યા 5 તમારી વેચાણ કિંમત કેટલી થઈ જશે? 25 રૂપિયા થઈ જશે. તો વેચાણ કિંમત 25 રૂપિયા છે, મૂળ કિંમત 16 રૂપિયા છે, તો વેચાણ કિંમત મૂળ કિંમત કરતાં વધુ છે, તો શું મળવાનો છે? નફો મળશે. શું મળી જશે? નફો. ટકામાં નફો કેટલો મળશે? તો કે 16માં લાવ્યા અને 25માં વેચો તો 9 રૂપિયાનો નફો મળે. એ 9 રૂપિયાનો નફો કેટલાય મળે? તો કે મૂળ કિંમતે મળે, એટલે કે છેદમાં 16, એને ગુણ્યા કેટલા આવશે? 100. અહીંયા મજા આવશે છેદ ઉડાડવાની. હાલો ઉડાડીએ. 4થી ઉડાડીશ તો અહીંયા 4, ઉપર કેટલા આવશે? 25. હવે 25 ભાગ્યા 4 નો થાય, 9 ભાગ્યા 4 નો થાય, તો 25 નવા 25 અઠ્ઠા 200, તો 25 નવા 225, 225 એને ભાગ્યા 4, 4 પંચા 20, 22માંથી 20 ગયા તો 2, અહીંયા 25, 4 6 24, 4 6 24, 25માંથી 24 ગયા તો 1. તો આને આપણે 56 પૂર્ણાંક, આ એક શેષ વધી છેદમાં 4 ટકા લખી શકીએ, અથવા 56 પોઈન્ટમાં લખવું હોય તો 1ના છેદમાં 4 એટલે 0.25, 56.25% તમને આટલો નફો મળે.